Hello guys, welcome to my YouTube channel Rider Vlog Ranjeet mangi. તો ગાઈસ, આજે હું તમને એક ખાસ વાત કહેવા માગું છું કે મારા ગામમાં જે પાણીની સમસ્યા છે, જે ઘણા વર્ષોથી કોઈ એનો ઉકેલ લાવતો જ નથી, જે મારા ઘરની જ પ્રોબ્લેમ છે એ હું તમને જણાવું છું. મારું ગામ છે ફૂલવાડી ને ફળિયું છે માંગી ફળિયું, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ. તો મારા ઘરે જેમ કે પાણીની બહુ સમસ્યા છે, જેમ કે પીવા લાયક અમુક વાર પાણી મળતું નથી, અમુક વાર રહે છે. અને ખાસ કરી જેમ કે આ ઘણા વર્ષોથી જે ચૂંટણી આવે છે, બધા સરપંચ આવે છે, એ કહે છે કે અમે આવું કરશું, તેવું કરશું, બોરિંગ ઉતારી આપશું, આ કરશું, તે કરશું, પણ કશું જ નથી કરી આપતા. એટલા માટે હું આજે આ વીડિયો બનાવી રહ્યો છું. તો ખાસ કરીને મારા youtube ચેનલને Subscribe કરજો અને આગળ મારા આ વિડીયોને પહોંચાડજો, તાકી આગળ સરકાર સુધી પહોંચી શકે, એ જે પાણીની સમસ્યા છે એ દૂર કરી શકે છે. Thank you.